સાપ અને નોળિયા હંમેશા દુશ્મન કેમ હોય છે? તેમજ લોહી લાલ છે તો નસો લીલી કેમ દેખાય છે? અને એમેઝોન નદી ઉપર એક પણ પુલ કેમ નથી? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. તમે ક્યારેક તો વિચાર્યું હશે કે એમેઝોન નદી આટલી મોટી છે તો એના પર એક પણ પુલ કેમ નથી? એમેઝોન નદી એટલી વિશાળ છે કે એની પહોળાઈ ક્યારેક 10થી 50 કિલોમીટર સુધી જાય છે. તેમજ નદીની આસપાસ મોટેભાગે ઘણા જંગલો છે અને ત્યાં લોકો પણ ખૂબ ઓછા રહે છે, એટલે પુલની જરૂર પડતી નથી. નંબર 9. હું તમને એમ કહું કે 5,000 અને 10,000ની નોટો ભારતમાં ચલણમાં હતી તો તમે સાચું માનશો? જવાબ છે હા. 1978 સુધી આ નોટો ચાલતી હતી, બાદમાં તેને બંધ કરી દેવામાં આવી. નંબર 8. જગન્નાથપુરી મંદિરના શિખરમાં એક સુદર્શન ચક્ર લગાવેલ છે. તે ચક્રને ગમે તે દિશામાં રહીને જુઓ તો તેનું મુખ તમારી સામે જ દેખાશે. અને હા, આ મંદિરનો ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાવે છે. નંબર 7. ભારતમાં સૌથી વધુ વરસાદ મોસિનરામ નામના ગામમાં પડે છે, જે મેઘાલય રાજ્યમાં આવેલું છે. નંબર 6. શું તમે ક્યારેય વિચાર્યું છે કે લોહી લાલ છે તો પછી નસો લીલી કેમ દેખાય છે? ખરેખર આ પ્રકાશનો ખેલ છે. આપણું લોહી હંમેશા લાલ જ હોય છે, પરંતુ જ્યારે પ્રકાશ ત્વચા પર પડે છે ત્યારે લાલ રંગનો પ્રકાશ ત્વચામાં શોષાઈ જાય છે અને લીલું પ્રકાશ પરાવર્તિત થાય છે. બસ આ જ કારણથી લાલ લોહી નસોમાં લીલું દેખાય છે. નંબર 5. ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું કોઆલા વિશ્વમાં સૌથી વધુ ઊંઘતું પ્રાણી છે. તે લગભગ 24 કલાકમાંથી 22 કલાક ઊંઘે છે અને જીરાફ એ સૌથી ઓછું ઊંઘતું પ્રાણી છે, જે લગભગ 24 કલાકમાંથી 30 મિનિટ ઊંઘે છે. નંબર 4. એક પ્લાસ્ટિકની બોટલને નષ્ટ થવા આશરે 450 વર્ષ લાગે છે. નંબર 3. આ છે Falcon Supernova iPhone 6 Pink Diamond Edition. આ ફોન અમેરિકાની કંપની ફેલ્કોન લક્ઝરીએ ડિઝાઇન કર્યો છે. તેના પાછળના ભાગમાં 24 કેરેટનું સોનું અને એક મોટું ગુલાબી રંગનો હીરો જોડાયેલો છે. આ ફોનની કિંમત આશરે 390 કરોડ રૂપિયા છે. નંબર 2. શું તમે જાણો છો કે દુનિયામાં એક એવી નદી છે જેના પાણીમાં તમે તમારો ચહેરો અરીસાની જેમ જોઈ શકો છો? આ નદીનું નામ છે ઉમરગોટ નદી, જે ભારતના મેઘાલય રાજ્યમાં આવેલી છે. આ નદીને દુનિયાની સૌથી સાફ નદી માનવામાં આવે છે. તેનું પાણી એટલું પારદર્શક છે કે તમને તરતી હોડી પણ હવામાં તરતી હોય એમ લાગશે. નંબર 1. તમે સાંભળ્યું હશે કે સાપ અને નોળિયા હંમેશા એકબીજાના દુશ્મન હોય છે, પણ આના પાછળનું કારણ શું હશે? તો ચાલો હું તમને જણાવી દઉં. સાપ એ નોળિયાના નાના બચ્ચાને ખોરાક તરીકે લેવાનું પસંદ કરે છે, જ્યારે નોળિયા પોતાના બાળકને બચાવવા સાપને મારે છે. આમ જોવા જઈએ તો સાપ પોતાના ખોરાક માટે પણ નોળિયા પોતાના બાળક માટે લડે છે અને સાપના ઝેરની અસર નોળિયા પર ઓછી થાય છે. આ જ કારણ છે કે મોટાભાગની લડાઈમાં નોળિયા જીતે છે. શું તમને આ ખબર હતી? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને આવા જ વિડીયો માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.